જુનાડીસા ગામમાં સરયુનગર રોડ પર ગટરનું ગંદુ પાણી ફરી વળેલું જોવા મળી રહ્યું છે. છેલ્લા પાંચ વર્ષથી આ સમસ્યા છે, પરંતુ નથી પાલિકા અને આંખ આડા કાન કરીને ધ્યાને લેતી અને આ પાણી દૂષિતને કારણે નાના ભૂલકા ત્યાંથી પસાર થતા હોય છે, લોકોને પણ પસાર થવું પડતું હોય છે. જોકે બસો ઘર આ વિસ્તારમાં વસવાટ કરે છે, ત્યારે આ ગંદા પાણીના કારણે રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ બેદરકારી સામે આવી છે. કોઈપણ જાતની ગંભીરતા દાખવવામાં નથી આવી અને આ સમસ્યાનો નિકાલ કરવામાં આવતો નથી. જો કે વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનો નિકાલ ન આવતા લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે અને ત્યાંના લોકોએ ચીમકી પણ ઉચ્ચારી છે કે જો આ ગંદા પાણીનો નિકાલ કરવામાં અને આ સમસ્યાનું સમાધાન નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
એમાં બી માળી તાજપુરથી જુનાડીસા રોડ જતા આમ જે પાણી વર્ષોથી વર્ષોથી એટલું બધું પાણી આવે છે અને નગરપાલિકાનું પાણી જે ગ્રામ પંચાયતમાં થઈને ખેતરોમાંથી થઈને ચાલે છે. અહીંયા આગળ બાજુમાં જાગનાથ મહાદેવનું મંદિર આવેલું છે મોટું, એની આગળ કેટલા બાજુનું મંદિર છે અને કેટલા બાજુ મંદિરના આગળ એકથી પાંચ ધોરણની છોકરાઓ, નાના નાના સ્કૂલ છે નાના નાના છોકરાઓની, અને કાયમ એમને જવાની અંદર તકલીફ પડે છે. પાણી ગંદુ પાણી છે, પાણીની અંદરથી જવું કાયમ યુનિફોર્મ બગડે છે છોકરાઓના. કોઈ તંત્ર કોઈ આજ સુધી કશું કરતી નથી અને આટલું બધું પાણીની અંદર એટલા મચ્છર ને જીવજંતુ છે, એના કારણે રોગચાળો ફેલે તો કોણ એને જવાબદાર આપશે? નગરપાલિકાને એટલી વિનંતી, તાત્કાલિક ધોરણને આ બધું કામ આ ગમે તે પાણીનો નિકાલ કરીને બીજી મકા વાળવું અને આજુબાજુ જે ખેતરો છે એ ગોયણથી થઈને સ્ટેશન થઈને ગોપાલનગર થઈને અમારા ગામ પંચાયતના ખેતરોમાંથી પાણી ચાલે છે.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.